Hello guys, welcome back to my YouTube channel. કેમ છો? મજામાં? હર હર મહાદેવ, રાધે કૃષ્ણ. તો અત્યારે થઈ ગયું છે મોર્નિંગ અને વાગ્યા છે 9. અને આજ તો કાંઈ ખાસ નહીં, પણ મારા પપ્પા જવાના છે દુખિયાના દરબારની પાછળ વાડી છે ને એ પણ સુરતમાં જવાના છે, તો ત્યાં જવાના છે. અને દિવસ પાળી છે એટલે અત્યારમાં પાણી આવતું હોય એવું બધું હોય ને એ પાણી વાળતા હોય વાડીમાં. ને મારા પપ્પા ગાડી ધોવા જવાના છે. મારી ગાડી છે ને અહીંયા નીચે છે પાર્કિંગમાં, તો બહુ ધૂળ ને એવું જામી ગયું છે. તો મારા પપ્પા જવાના છે અને એક મહેમાન છે એ પણ જવાના છે. તો તમે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. એટલે મારા પપ્પા આજે આ વ્લોગ હેન્ડલ કરશે અને હું તો નથી જવાની, મારા પપ્પાને એ મહેમાન છે એ જ જવાના છે. તો તમે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો.
તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, હર હર મહાદેવ. તો ઘરેથી નીકળી ગયા છીએ ને આવ્યા છીએ આપણે વેલંજા. વેલંજા રોડમાંથી વરાછા, વરાછાથી વેલંજા, વેલંજા રોડમાંથી આવેલા છીએ. તો ત્યાં પહોંચ્યા છીએ ને ત્યાંથી આપણે આગળ જવાના છીએ, આની પાછળ જ જવાના છીએ. આગળ ત્યાં વાડીએ જવાના છીએ ને અહીંયા આડું દુખિયાના દરબાર આવ્યું છે, તો બતાવું તમને ને આગળ આપણે જઈએ છીએ અંદર. તો જો આ એનો મેન ગેટ છે, તો બતાવું. ને આ એક્ઝેક્ટ વેલંજા, આ વેલંજા રોડ છે. તો હાલો અંદર જઈએ. તો આ જો અમારા જમાઈ પણ આવી ગયા છે અહીંયા. તો ભાઈ અહીંયા છે ને કેમેરામાં મનાય છે એટલે એટલું લઈ લઉં. તો અંદરનું તો કાંઈ છે ને શૂટ નહોતું, ત્યાં દંડ ને એવું 500 રૂપિયાને એવું લખેલું હતું, તો આપણે કાંઈ એવું કીધું નથી, પછી કાંઈ પૂછ્યું નહીં. તો પાછળ તમે જોઈ શકો, તો આ રીતનું છે, બહારથી આપણે લીધું છે. તો હાલો જઈએ આગળ, બ્લોકમાં રહેજો જોતા. તો આપણે છે ને વાડી આવી ગયા છે, જે દુખિયાન દરબાર છે ને એની પાછળ જ આવ્યા છીએ. ને જો અહીંયા અમારે આ જવાને ધાણા વાવેલા છે. આ અમારા પટેલનો ભાઈ છે, એને ધાણા વાવ્યા છે. પછી જો સારો કેવો છે, આ છે ખડ છે, વાઢિયો કહેવાય. આ ખડ છે, જો આ પાછળ વાઢી નાખ્યું છે ને આ વાઢવાનું બાકી છે, આ વાઢવાનું બાકી છે. તો બહુ સારું ખડ થાય, આમ લાગે શેવડી જેવું, પણ જો અસલમાં શેવડી નથી કે કોઈ જાહેર કે એવું કોઈ નથી. આ એવું એવું ખડ જ આવે. જો જેમ જેમ વાઢ આપે ને કાપે જાય ને એમ એમ મોટું થતું ફેલાતું જાય. અહીંથી વાઢી ગયેલા છે સુધી, જો અહીંયા બેઠા. તો આવું ખડ છે. તો વાડીએ આવ્યા છીએ, વાડીએ આવ્યા છીએ ગાડી ધોવા. આપણી ગાડી છે ને કેદુની પીડી છે, તો એ હાટું આવ્યા છીએ. ને અહીંયા તો મકાનનું કામ હાલે છે ને અમારા ભાઈએ ધાણા વાવ્યા છે. તો જો ધાણા આગળ જઈશું આગળ. તો જો આ ધાણા છે ને પાણી આ બાજુ વાળે છે એ ભાઈ. તો આપણે રમેશભાઈ પાસેથી ને જોવા માટે લીધો છે આઈફોન. એની પાસે ને આઈફોન નથી, સેમસંગ અલ્ટ્રા છે. તો પૂછ્યું છે ને, તો મહેમાન જોવે છે ને ફોન છે ને એ 1,22,000નો છે. તો હાલો જોઈએ. તો બતાવો મહેમાન, જો બહાર નીકળી જાઓ, હાવ બહાર. જો આ ફોન છે ને, ચલ. તો હવે બધાને ખબર પડી ગઈ હોય મહેમાન, આ વસ્તુ આવે ને તો ખબર પડે. તો જો આ 1 લાખ લીધેલો છે, કોઈ બ્લોક બ્લોક નથી ઉતારતા. તો મસ્તીનો ફોન છે, સેમસંગ અલ્ટ્રા. 5 મહિના જેવું થયું હોય તો 4-5 મહિના થયા છે આ ભાઈને લીધેલો. તો મસ્તીનો ફોન છે. 10:05 થઈ છે, અમે અહીંયા આવ્યા છીએ વાડીએ આ જગ્યાએ. તો અહીંયા કામ ચાલુ છે. તો આપણે આ હમણાં ગાડી ધોવાની છે. તો અમે છે ને ગાડી ધોવાનું શરૂ કરી દીધું છે અહીંયા વાડીએ. તો મહેમાન શેમ્પુ, તો આ રીતનું છે, પાણી છે અહીં, નવાય એવું પાણી પણ છે. પછી આગળ બતાવું ને તો એક ગા પણ છે અહીંયા. હા, તો મેં કીધું આવું. તો આ ભાઈ હોય ને તો એ છે મારા હગ્ગા પટેલ છે ને, એનો ભાઈ નાનો, એની વાડી છે અહીંયા. તો હું છે ને ગાડી ધોઈ ને પછી તમને બતાવું આગળ કે કેવી ધોઈ છે. તો એક ધારો ફોન મેં અહીંયા મૂક્યો છે ને, તો પછી આગળ બતાવું તમને.
તો ગાડી ધોવાઈ ગઈ છે ને હું તમને ગાડી બતાવું. ને આ મહેમાને જો હાથ પગ ધોવા મળ્યા છે. તો જો એટલું પાણી હતું અહીંયા. તો જો આ રીતની ગાડી ધોવાની છે આવી. તો આવી ગાડી ધોઈ છે ને આ મહેમાન હાથ પગ ધોવા મળ્યા. પાણી અહીંયા જો ચાલુ છે, પાણી ચાલુ છે ને એ આમ જાય છે. ને આ બાજુ જો આગળ જઈ તો ગાડી ધોવાઈ ગઈ છે ને આગળ જઈએ છીએ વાડીમાં આટો મારવા. તો બહુ જંગલ ટાઈપનું છે જો. હે, તો અમે આવ્યા છીએ રમેશભાઈની વાડીએ. આ મહેમાન તો અમારી હારે જ હોય કા મહેમાન? બધા બ્લોકમાં હોય. હા, તો અમે વાડીએથી ગાડી ધોઈને આવ્યા છીએ ને તમને આગળ આ હેલ્મેટ પહેર્યું છે તો હેલ્મેટની કહાની આગળ છે. તો હમણાં તમને હું હેલ્મેટની કહાની કહું. તો આપણે મુખિયાના દરબાર, તો આપણે એવી એવી જગ્યાએ આવી ગયા છીએ ને કે આપણે શૂટ કરતા જઈએ. આમ હું વાડીએથી આવતો હતો ને તો મને થયું, તો મારે બે છોકરા છે ને એને 7 ને 8, 7 8 ધોરણ છે ને એ આ નિશાળમાં અહીંયા પૂરું કર્યું છે. તો હું તમને બતાવું એ નિશાળ. પછી અમે માતાવાડી બાજુ ગયા હતા, તો 7 8 ધોરણ અહીંયા પૂરું કર્યું. તો જોઉં તો એ નિશાળ છે ને એ આ છે. તો જો આ નિશાળમાં મારે બે છોકરા છે ને એ 2 વર્ષ અહીંયા ભણેલા છે. 7 8 અહીંયા નિર્મલે મારે પૂરું કરેલું છે મોટા છોકરાએ, ને નીલમય અહીંયા ભણેલી છે. તો એ નિશાળ પાસેથી નીકળ્યા ને તો મને યાદ આવી ગયું કે તો હાલો મળીએ આગળ. ને આ હેલ્મેટ છે ને એની એવી કહાની છે કે 500 રૂપિયા દંડ છે અટાણે સુરતમાં. જો કોઈ પાસે હેલ્મેટ ન હોય ને તો એને હાથે દંડ આપણી ઘેરે આવી જાય નંબર પ્લેટ માથે. તો એ રીતનું છે. તો આગળ બતાવું તો કેટલા માણસો હેલ્મેટ પહેરે છે અને નથી પહેરતા. હાલો આગળ બ્લોકમાં રહેજો. તો અટાણે આપણે તાપીના પુલ માટે આવી ગયા છીએ ને તમને હું હેલ્મેટનું જે કહેતો હતો ને આગળ એ હું તમને હમણાં બતાવું. તો હું પહેલાં તમને તાપી બતાવું. તો જો આ તાપી છે, ઓલી બાજુ એક પુલ છે સીમાડા નાકાવાળો, ને આ કાપોદરાવાળો પુલ છે કાપોદરાવાળો. ને જો હેલ્મેટ જોવો, તો બધા પાસે હેલ્મેટ હોય અટાણે, કેમ કે સરકારે કાયદો લાગુ કરી દીધો છે, 500 રૂપિયા દંડ. તો એ પણ તમે જોવો છો.
તો મારા પપ્પા વી આવ્યા છે અને થોડી ખાડી છે, જો આ છે એ જમા કરવાની છે અને આવડી આ અમે બનાવીએ છીએ. ને આ સાઈડ હકેલેલી પડેલી છે જો. ને વાડીએ ગયા હતા, ગાડી ધોવાની હતી. અમે દેહમાં ગયા પછીની ગાડી ધોઈ જ નથી, અહીંયા જ પડી હતી, એટલે ધૂળ જામી ગઈ હતી, એટલે ગયા હતા દુખિયાના દરબારની પાછળ ધોવા. અને મારા પપ્પા અહીંયા ગયા હતા ને સેમસંગ અલ્ટ્રા ફોન જોયો મારા પપ્પાએ. તો અમારે વાત હાલે છે આઈફોન લેવાની, તો ટૂંક સમયમાં આવી જાય આઈફોન. તો આ વ્લોગ તમને કેવો લાગ્યો? જો મસ્ત લાગ્યો હોય તો કોમેન્ટ કરજો અને મળીએ પાછા નવા વ્લોગમાં. જય માતાજી.